જો અહીંયા અમે બધા રમીએ છીએ અને આ બાજુ વનરાજ કાકાની ગુવાર ઉતારે.
અને આપણે ટ્રેક્ટર લઈ લીધું છે, તો ચાલો ચાલુ કરીને જોઈએ આવડે છે કે નહીં. આ જો આ રીતે છે ને નકરા વાયરના દોરડા જ્યાં હોય ને ટીંગાતા હતા, એટલે કીધું કરાવી લેવી આવું વાયરિંગ. તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, અને આપણે તો હવાર હવારમાં જો એકવાર તો
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
નાયો જ નથી, પણ ખાલી પાણી આવતું હોય ને પાણી ખખડી ઊભો રહી ગયો તો. તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ. અને અહીંયા આયુષભાઈ ગુડ મોર્નિંગ.
હા ભાઈ, ગુડ મોર્નિંગ. હા.
હી હી દાંત કાઢ તો યો કરશે આપણે આયુષભાઈ. આયુષભાઈ યો એ આયો.
હવે આમ રાખ
જો આ બાજુ છે ને બધા છોકરા જો ફૂલડા વીણે છે આ ગુલમુલના. કા આ એને વીણીને શું કરવાનું? રમવા. જો ગડુન પાન આરતીન પણ હડો ઓલો હુડો
ફૂડો
કા હુડો છે ને તાર નામ? પ્રિયાંશુ. આ જો પ્રિયાંશુ નામ છે, પણ અમે બધા હુડો ને ટકો અત્યારે જો અત્યારે વાળ આવી ગયા છે માથામાં. પેલા ટકો કર્યો હતો ને તે ટકો કહેતા હતા.
કુંદો અને કેટલાય નામ છે.
અને આનું નામ છે ઢેફુ. એ ઢેફા યો ઝીંકુભાઈ છે. હજુ આરતી કે ઝીંકુભાઈ છે, ઢેફુ નથી. અને પાણકો કોનું નામ છે? પાણકો કુંદાભાઈ નામ નથી. જો કુંદોભાઈ પણ ઊભો છે. હાય બાય બાય કરી દે તો. જો જો બાય બાય કરે કરી તો લેતો એકવાર. એટલે હાન
બાબાઈ એમ કે બાબાઈ.
હવે આપણે અહીં શું લેવા આવ્યા છીએ તો કે
ગુવાર ઉતારવા.
ગુવાર ઉતારવા. શું લેવા ગુવાર ઉતારવાનું
મારા પપ્પાને ઘરે જવાનું હે ને એટલે.
છે? કેવું કરવાનું છે?
હા,
આયુષભાઈ તે હાલો આપણે આંગળી પકડી લે એટલે પડ ખંભા ઉલાળે.
ન્યા લેતું જવાનું શાક બનાવવા ગુવાર.
આમ જો હાલ હાલ આમ જો ખંભા ઉલાળે જો તો.
લે નનકો એવા ખબર
આયુષભાઈ આંખું બંધ કરીને હાલશે. આયુષભાઈ આંખું બંધ કરીને હાલો તો, આંખું બંધ કરીને હાલો તો.
પડે નહીં.
હા ના પાડે કે શું કહેશ? આંગળી પકડી રાખ. ના પાડે જો, ના ના એમ કરે. આરતી તું હું હાલો મંડો હાલો હાલા હાલા હાલા. જો પડી ગયું, લે લઈ દઉં લે રાખ.
હું છું
ક્યાં મૂકું? હાલો લ્યો ના મૂકી દીધું. હવે મંડો હાલવા. બાય બાય કરતા જાઓ. આમ આમ કરાય બાય બાય.
એમાં હાથ તો ઓલા ફૂલડા પડી જાય કા.
તો હાલો આ બાજુ જવાનું છે પડામાં અને થોડોક ગુવાર બકાલા માટે ઉતારવાનો છે, બાકી બધું જ નહીં ઉતારવાનો.
ના ના, થોડોક જ ઉતારવાનું.
તો વાંધો નહીં, કેમ કે તડકાનું એક તો જો અત્યારમાં આપણે સવારમાં નાહી લીધું, નાહ્યો જ નથી, ખાલી પલ્યો છું. હવે એકવાર જાવી ત્યારે પાછું પલળવાનું કા હું.
હા,
એટલે આ ટકલો મોરમર ને આ બધા છોકરા જો હાલ્યા જાય છે રમતા રમતા. અને અહીંયા છે આપણો ગુવાર, તો હાલો એમાં ગુવારને એવું ઉતારવી. ગડું તું કંઈક બોલજે હો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કે.
હા,
તો હાલો બધા છોકરા જો અહીંયા ધોરીએ બેસી ગયા છે ને અહીંયા રમશે. કાં ગડું અહીંયા રમશો ને?
હા.
જો ગડુની અહીંયા રમશે અને અમારે છે ને જો આમાંથી થોડોક ગુવાર વીણવાનો છે ને આને જો ચાલુ હોત કરી દીધું છે.
હા, હાલો બધા ગુવાર વીણાવે એટલે જલ્દી જલ્દી વીણાઈ જાય.
પણ બધો નહીં વીણવાનો, થોડોક વીણવાનો છે એટલે આપણે નહીં વીણી નાખવી,
વીણાઈ જશે.
હા તો ચાલો હવે આમાં હું હોત ને જાઉં થોડોક ગુવાર વીણવા એટલે થોડોક જલ્દી વીણાઈ જાય ને તડકો ન થાય. કાં ગડું?
હા.
એ તારે નથી વીણાવો.
અને પછી તારે શું કહેવાનું હતું?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
હા, સરપ્રાઈઝ કરવાનું ન ભૂલતા કા?
હા.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ।
જો તું ઊભો થાય ને એટલે પછી નનકુભાઈ હોત ઊભો થાય. કા નનકુભાઈ?
એ હોતે ને આવશે પછી આની પાસે જાન આઈ કણે બેજા.
તો ચલો કઈ વાંધો નહીં, હવે આપણે ગુવાર વીણી નાખવી.
જો અહીંયા અમે બધા રમીએ છીએ અને આ બાજુ વનરાજ કાકાની ગુવાર ઉતારે છે.
નમસ્તે મિત્રો, ગડુબેન અમારે છે ને વ્લોગ બનાવે છે. કા ગડુબેન?
હા.
તાર બાજુ ફેરવી નાખે ને પછી પાછો વ્લોગ બનાય. હા બનાય વ્લોગ.
હા,
ભૂલુભાઈ ને દેખાડ, ભૂલુભાઈ કેમ ઊભા છો?
અહીંયા જો બ્લુભાઈ ઊભા છે.
એટલે આ બીજું આરતી ની
અહીંયા આજથી નડો અને ટકો ઊભો છે.
ટકો.
એટલે આ
આવી રીતે મેં બ્લોગ બનાવી છે. લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.
ઓકે.
હા, સારું, હાલો, બાય બાય.
આંખો બંધ કરી દો. એટલે હા, આંખો બંધ કરીને હાલ તો આમ આખો જા થોડોક બહાર પડકે નહીં, આખો હાલ,
હવે લે.
આંખો બંધ કરીને હાલ હાલ તો. એટલે એ એ એ એ એ એટલે આ આંખો બંધ કરીને હાલતા આવડે છો. બસ હવે ખોલ નાખ, ખોલ. એટલે હા ધીમે ધીમે ખોલી હો. હઉ એ એ એ એ આઉ આઉ. એટલે એટલે તો ચાલો મિત્રો, હવે છે ને બધું બકાલું લેવાઈ ગયું છે અને હવે જવાનું છે ઘરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હવે તો આરતી એમ કહેશે કે લાઈક કરી દો. આરતી કે એમ કહેતો લાઈક કરી દો, એટલે કહી દે ને
તું કે લાઈક કરજો,
બધા એમ કહો એકાદે લાઈક કરી દો, શેર કરી દો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તું બોલ તો. જો આને હોત કહી દીધું લાઈક કરી દેજો, સમજી ગયા ને? તો કરી દેજો. હજી એકવાર કહી દે એમને આમ લાઈક કરી દો એમ કે. હા, બે લાઈક કરજો. હા,
અત્યારે જો અમે ગુવાર ઉતારીને વિયાયા ઘરે અને અહીંયા જો આ બધાએ પાણી પીધું ને હવે જો જાંબુડામાં સડી ગયા છે, જાંબુડા પાડા.
અડધા જાંબુડા છે ને અત્યારે જાંબુડા પાચ્યા અને પેલા ઓલી બાજુ પાચ્યા હતા, જો આ બાજુ દેખાય છે મારા વિડીયોમાં.
હા દેખાય છે. જો આયરા.
હા તો હું એક સડી ગયો છું અને આને ઉપર પાકલ પાકલ ખાઈને હમણાં હેઠો વી આવીશ હો.
तुम्हें शर्म है कुछ?
તો હાલો થોડાક પાડી દઉં હવે, હાલો ને થોડાક પાડી દઉં.
હા જો અહીંયા જાંબુડા ઉતારવાનું ચાલુ કરી દીધું છે.
હાલો ગડું ચાલો તો આવી ગયા વાડીએથી ઘરે, અને ઘરે આવીને જો હવે આપણે બે ગયા છીએ ટ્રેક્ટર ઉપર. ટ્રેક્ટર આવડતું તો નથી, ટ્રેક્ટરનો કારીગર છે આવડો આ, પણ એને છે ને આપણે ફોર્ચ્યુનર આપી દીધી છે. કીધું લાઈ હું ટ્રેક્ટર હાંકું ને વાડીએ જવી. આમે તે વાડીએ એક મોબાઈલ ભૂલાઈ ગયો છે ને, તો કીધું ચાલો હારો મોબાઈલ લેતા આવીને ટ્રેક્ટર થોડુંક હકાઈ જાય. હવે જેવી આવડે છે કે નહીં. આ કારીગર હાસો કારીગર તો આ છે, એને આપણે ફોર્ચ્યુનર આપી દીધી છે અને આપણે ટ્રેક્ટર લઈ લીધું છે. તો ચાલો ચાલુ કરવીને જેવી આવડે છે કે નહીં. કારીગર જો અહીં શીખવાડે છે, વિડીયો ચાલુ છે ને? રેડી? ફાઇનલી ટ્રેક્ટરને આપણે વાડીએ પુગાડી દીધું છે અને એક બે મિસ્ટેક હતી, પછી ડ્રાઈવરે આપણને કહી દીધું કે ભાઈ આમ નહીં આમ કા જો આ ડ્રાઈવર છે. તો ચાલો હવે પૂગી જશે અને હવે પાછું જવાનું છે મારે મારી ફોર્ચ્યુનર લઈને ઘરે. તો ચાલો હવે ઘરે જઈને મળશું. કે તો મિત્રો જો અત્યારે વાગ્યા છે 3 અને આપણે બપોરે વાડીએ થાય ને ત્યારે કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. અને આ જો આવું બધું છે ધૂળ ધૂળ, કેમ કે ઘરે છે ને વાયરિંગનું કામ ને એવું હાલે છે અને પછી બોર્ડ ફિટિંગ ને એવું થાય છે. હવે કેટલું કામ બાકી રહ્યું છે આપણે? એ ભાઈ હા હું એને જ જોતો, લે હું દેખાડ દઉં હવે જો શરમાય છે, પણ ચલો કાંઈ વાંધો નહીં. તો જો આ રીતે આપણે છે ને વાયરિંગનું ને એવું બધું કામકાજ ચાલુ છે. હે તે મારું છે ને હું એમ જ છું તારી જેમ જ તે, એ તો હાલે. તો ચાલો આ રીતે છે ને બ્લોગ આપણે એટલે નતો બનાવ્યો, કીધું હવે 3 વાગી ગયા છે, ચાલો થોડુંક દેખાડી દઈએ. જો વાયરિંગનું ને એવું કામ હાલે છે, હજી 1-2 દી હાલશે પછી બધું કમ્પ્લીટ થઈ જશે. કાં 2 દી થઈ જશે ને? હાલો તો 2 દી થઈ જશે. જો અત્યારે તો આવું થોડું ઘણું ફિટ કર્યું છે. આ જો આ રીતે છે ને નકરા વાયરના દોરડા જ્યાં હોય ને ટીંગાતા હતા, એટલે કીધું કરાવી લેવી આવું વાયરિંગ. એટલે આ દોરડા જો જ્યાં હોય ને બાંધ્યા હતા, અહીંયા બાંધ્યા આમ ને જો આ થોડુંક ખરાબ લાગતું હતું ને એટલે આપણે વાયરિંગ કરાવી લીધું છે. તો ચાલો હવે તૈયાર થાય ને ત્યારે તમને ફરીથી દેખાડીશ.
A few moments later.
Okay ચાલો મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને હવે જવાનું છે સવારે તમને જ્યાં કીધું તું ત્યાં.
મારા પપ્પાને ઘરે જવાનું છે ને એટલે
આમાં બધી વાયરિંગનું કામ ને એવું હાલે છે અને આમ વાતાવરણ જો વરસાદ આવે ને એવું થઈ ગયું છે. બડે વરસાદ આવશે હે? તમને નથી ખબર? તમને ખબર જ હોય બધી.
કાંઈ ખબર ન હોય.
તને ખબર હોય
નહીં થવાનો. તો જો આવું કંઈક વાતાવરણ છે, લગભગ તો નહીં આવે, ખાલી પવન ને એવું થશે કાબા. હા, અને જો પવન ઉપરથી યાદ આવ્યું, આજ તમે આખા પૂરેપૂરા બ્લોગમાં છે ને આ માઇકની આગળ આવું અને શું કહેવાય નામ મને નથી આવડતું, આ જોયું છે. તો આનો ફાયદો એ છે કે પવન આવે ને તોય પવનમાં મતલબ પવનનો અવાજ બહુ ન આવે ને સારો અવાજ આવે ને એટલા માટે આ ચડાવી દીધું છે. અને આનાથી અવાજ એ સારો આવે છે, તમે ખુદ કોમેન્ટ કરીને કહેજો. અને ચાલો જો આપણું વાયરિંગનું કામકાજ છે એમનું ચાલુ છે અને મારે જવાનું છે હવે બહારગામ.
તો હવે જો હાલતા થઈ ગયા છીએ મારા પપ્પાના ઘરે જવા.
હા, અને અત્યારે જો પવન બહુ આવે છે ને એટલે તમને ખબર પડશે કે અત્યારે આ માઇકમાં પેલું આપણે આગળ ચડાવેલું છે તો કેવો અવાજ આવે છે ને એ તમને બધાને ખબર પડશે. અને ચાલો ચાલુ ગાડીએ છે ને પછી બહુ વ્લોગ ન બનાવે કા.
હા, તો મારા પપ્પાના ઘરે હું લેવા જઈશ ને તો તમને બધાને કીધું જ નથી. હવારના તો એમ કેવું છે કે મારા પપ્પાના ઘરે જવાનું છે એટલે બકાલું ઉતારવી છે ને એવું બધું, પણ હું લેવા જઈશ ને કીધું જ નહીં. તો મારા મોટ બાપુને એને ઓલે હવન ને એવું છે ને તો બધા હગા મહેમાન ને બધાને તેડાવ્યા છે, તો અમે ત્યાં જ જઈએ છીએ. અને હવન ને એવું કાલ છે, પણ અમે એક રાત રોકાઈશું, અગાઉ જઈશું નહીં.
શું અગાઉ જવું પડે,
એટલે જવું જ પડે.
સારું હાલો હવે છે ને ચાલુ ગાડીએ પછી બહુ બ્લોગ ન બનાવે, હવે ત્યાં જઈને મળવી ડાયરેક્ટ.
હા, તો અત્યારે જો અમે મારા પપ્પાની વાડીએ પગી ગયા છીએ અને અહીંયા જો દાદા અને મોટા બાન બધા બેઠા છે. દાદા હારું ને?
હા, આવો આવો.
આ આવ્યા જો.
હા, તારા હારા ની શું કરે છે?
એ બધા મજા કરે, ઘરે કામ ચાલુ છે, લાઈટ ફિટ કરવાનું ને એવું, તે બધા ન્યા હતા.
હા છે.
ના બાજુ જો મારા બેન આયલા સા આવ્યા.
એ હા
મમ્મી ક્યાં
ઈ ગામમાં બધા વી ગયા કાલ હવન છે બધા ગામમાં ગયા.
છે? હા, ઈ તો આ વિડીયોમાં કીધું છે કાલે હવન છે તો અગાઉ વી આયા છીએ એમ.
હા, અને હવે <clears throat> vlog થઈ ગયો છે લાંબો.
તો આજનો આ વ્લોગ અહીંયા પૂરો કરવી છે. ફરી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. <laughs>